એક સમયે એક રાજા તલવારથી લડી રહ્યો હતો અને અચાનક તેની આંગળી કપાઈ ગઈ તો નજીકમાં ઊભેલા મંત્રીએ અચાનક કહ્યું રાજસાહેબ ચિંતા કરશો નહીં જે થાય છે તે સારા માટે થાય છે આ સાંભળીને રાજા ગુસ્સે થઈ જાય છે રાજા તે મંત્રીને જેલમાં બંધ કરવાનો આદેશ આપે છે અને કહે છે કે તેને ફાંસી આપવામાં આવે આ સાંભળીને મંત્રી ગભરાઈ ગયો राजा ने विनती करी महाराज मैं साथे साथ आटला थी काम छे शू तमे मारी छेली इच्छा पूरी नहीं करो राजाए कहूं ठीक छे मने कहो के छेली इच्छा शू किलीच्छा मंत्रीए कह मने दस दिवस समय आपो ते पची ते मने गमे सजा राजाए तेनी अंतिम इच्छा स्वीकारी राजा बीजा दिवसे तेना साथे जंगल में शिकार करवा गयो જંગલની મધ્યમાં રાજા તેના સૈનિકોથી અલગ થઈ ગયો અને તેનો માર્ગ ખોવાઈ ગયો રસ્તો શોધતા શોધતા રાજા વનવાસીઓની વચ્ચે પહોંચી ગયા જેઓ બલિદાન આપવા માટે કોઈને શોધતા હતા વનવાસીઓએ રાજાને પકડી લીધો અને તેને જંગલની દેવીને અર્પણ કરવા લઈ ગયા યજ્ઞની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હતી રાજાને યજ્ઞના સ્થળે લઈ જવામાં આવતા જ ત્યાં ઉભેલા વૃદ્ધે રાજાની તૂટેલી આંગળી જોઈ तैमेने कहियु के तेओ खंडित छे तेओ ने बलिदान आदि सकाय नहीं तेथी वनवासियोंए राजा ने छोड़ी दीधो राजा कोई कृते त्याथी निकलीने પોતાના રાજ્યમાં પહોંચી ગયો સૌથી પਹਿલા તેઓ પોતાના મંત્રીને મળવા જેલ પહોંચ્યા રાજાએ મંત્રીને કહીયું તમારી વાત સાચી હતી કે જો મારી આંગળી કપાઈ ન હોત તો હું જીવતો ન હોત એટલે કે જે થાય છે તે સારા માટે જ થાય છે રાજાએ ફરીથી પૂછ્યું તે મારા માટે ફાયદાકારક હતું પરંતુ તે તમારા માટે કેવી રીતે ફાયદાકારક હતું મે તને સજા કરી મંત્રીએ કહ્યું હું હંમેશા તમારી સાથે શિકારમાં છું તે દિવસે પણ હોત પરંતુ હું खंडિત ન થયો હોત તો મારી હત્યા કરવામાં આવી હોત એટલા માટે મારી સાથે જે પણ થયું તે સારું હતું નાનકડી બાબતમાં મંત્રીને સજા કરવાથી રાજા ખુશ તો થયો પણ દુઃખી પણ થયો एट्ला राजाए मंत्री ने जेल में बहार काढ़ियों राख्य मित्रों अपना जीवन में घना उतार चढ़ाव आए केटलीक वस्तुओ इच्छा प्रमाणी थती आना क्य निराश न थव जो हमेशा याद राखो कि जेपाय सारा मैं थाये भले कंक सारू होय के न हो परु परिस्थिति प्रत्ये सकारात्मक वलण राखवा असर घनी ओछी थी जाए छे।